નાના મોટા સૌના પ્રિય એવા કેળા મેથીના ભજીયા આજે બનાવીશું અને આ ભજીયા આપણા વડીલોના સમયથી બનતા આવ્યા છે અને આજે પણ જો જમવાની થાળીમાં આ ભજીયા પીરસાય ને તો ખાવાની મજા આવી જાય અને દિલ ખુશ થઈ જાય, એટલા માનીતા છે. તો આ ટેસ્ટી કેળા મેથીના ભજીયા કેવી રીતે બને એ જોઈશું. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં મિક્સર જારમાં વન એન્ડ હાફ ટીસ્પૂન શેકેલા આખા ધાણા, એક ટીસ્પૂન વરિયાળી, બારથી પંદર કાળા મરી ઉમેરીએ અને કરકરા ક્રશ કરીને બાજુ પર રાખીએ. ત્યારબાદ ભજીયાના લોટ માટે દોઢ કપ ચણાનો ઝીણો લોટ લઈશું અને એને પહેલાં ચાળી લઈએ. અને ચણાનો લોટ મોટે ભાગે કોઈ પણ વાનગી બનાવો ને તો ચાળીને લેવો, કારણ કે એમાં બહુ જલ્દી ગાંઠા પડી જાય છે. તો પહેલાં એક કપ લીધો હતો અને હવે આ અડધો કપ છે, એટલે દોઢ કપ ચણાનો લોટ લઈએ. હવે એમાં બે ટેબલ સ્પૂન રવો અને બે ટેબલ સ્પૂન ચોખાનો લોટ ઉમેરીશું કે જેનાથી ભજીયામાં ક્રંચ પણ આવશે. વન ફોર ટીસ્પૂન હિંગ, હાફ ટીસ્પૂન હળદર, બે ટીસ્પૂન ધાણા જીરું, વન એન્ડ હાફ ટીસ્પૂન લાલ તીખું મરચું, એક ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને મિક્સર જારમાં ક્રશ કરેલો મસાલો ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરીશું. હવે ભાજી ઉમેરીએ તો એક કપ મેથીની ભાજી છે કે જે ઝીણી આવે છે ને નાના પાંદડાવાળી, એ લીધી છે અને ધોઈને એને બારીક રીતે સમારીને આપણે લેવાની છે. તમે મોટા પાંદડાવાળી મેથી આવે એ પણ લઈ શકો. તો આ એક કપ ભાજી લીધી અને ભજીયાના નામ પ્રમાણે હવે કેળું ઉમેરીશું. તો એક આખું અને બીજું અડધું પાકું કેળું છીણીને એડ કરીએ. આ અડધું લીધું વધારાનું, એને બદલે તમે બે ચમચી ખાંડ પણ ઉમેરી શકો, પરંતુ હું ખાલી કેળું જ યુઝ કરવાની છું. એટલે કે ભજીયામાં ગળપણ માટે હું ફક્ત કેળું લેવાની છું. તમે ગળપણ વધારે જોઈએ તો બે ટીસ્પૂન જેટલી ખાંડ પણ ઉમેરી શકો. તો આ રીતે મિક્સ કર્યા બાદ હવે પાણી ઉમેરીશું. અડધો કપ પાણી લીધું છે, થોડું થોડું હાથમાં લઈને આ રીતે ઉમેરવાનું અને ભજીયા માટે સાધારણ નરમ લોટ આપણે રેડી કરીશું. તો આ રીતનો લોટ રાખ્યો છે અને અડધો કપ પાણી લીધેલું, એના અડધા કરતાં ઓછું પાણી વપરાયું છે. હવે એક ટીસ્પૂન લીંબુનો રસ ઉમેરીએ કે જેનાથી ભજીયા અંદરથી સોફ્ટ બનશે. રસોઈયા મહારાજ પણ આ રીતે લીંબુ ઉમેરતા હોય છે. અને બીજું એક અગત્યનું ઇન્ગ્રેડિયન્ટ બાકી છે તે આપણે આગળ ઉમેરીશું. થોડું મરચું ઓછું લાગ્યું છે એટલે મેં થોડી લીલા મરચાંની પેસ્ટ ઉમેરી છે.
હવે તેલ ગરમ કરવા મૂક્યું છે મીડિયમ ફ્લેમ પર. એમાંથી ત્રણ ટીસ્પૂન અને બીજું અડધી ટીસ્પૂન જેટલું ગરમ તેલ ઉમેરીશું. અને આ થયું એકદમ અગત્યનું ઇન્ગ્રેડિયન્ટ કે જેનાથી ભજીયા ખીલેલા અને જાળીદાર બનશે. અને તેલ ઉમેર્યા બાદ સારી રીતે મિક્સ કરીશું અને ત્યારબાદ ભજીયા મૂકવાના. આ રીતે એકદમ હાઈ ફ્લેમ પર ગરમ નહીં હોવું જોઈએ તેલ, મીડિયમ ફ્લેમ પર ગરમ કરવાનું. અને હવે આપણે ભજીયા મૂકીશું. અને આ ભજીયાની ખાસિયત એ છે કે બધા ભજીયા એક સરખી સાઇઝના નથી હોતા, એટલે કે ગોળ પણ નથી મૂકવાના, આ રીતે મૂકવામાં આવે છે. ટ્રેડિશનલી આ રીતે ભજીયા મુકાય છે અને તમને જો આ રીતે ના ફાવે તો તમે ગોળ શેપમાં મૂકી શકો, કશો વાંધો નહીં. અને મીડિયમ ફ્લેમ રાખીને આ ભજીયાને આપણે તળી લેવાના છે. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દી કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે જ્યારે હું આવી નવી રેસીપીનો વિડીયો મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને તમે તરત મારી રેસીપીને જોઈ શકો. અને તમે જુઓ કેટલા સરસ આપણા ભજીયા રેડી થઈ ગયા છે. તો આ રીતે આપણે બાકીના ભજીયા પણ તળી લઈએ. કેટલા પરફેક્ટ ભજીયા બન્યા છે, જોઈને ખાવાનું મન થઈ જાય એટલા સરસ. અને તમારા ઘરમાં કેળા મેથીના ભજીયા બને ત્યારે એની સાથે કઈ સ્વીટ પીરસવામાં આવે છે? એટલે કે કેળા મેથીના ભજીયા સાથે દૂધપાક, બાસુંદી, શ્રીખંડ કે કોઈ અન્ય સ્વીટ, તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને તમને યાદ પણ હશે કે લગ્ન પ્રસંગમાં પહેલાંના સમયમાં આ ભજીયા ખાસ બનતા. આજે પણ બને છે, દાળ ભાત, શાક અને લાપસી સાથે આ ભજીયા બને છે. અને આ ભજીયા બેથી ત્રણ દિવસ સુધી સારા રહે છે. અને એટલે જ લગ્ન પ્રસંગ પતે ને પહેલાંના સમયમાં ત્યારે સગાને પડી બાંધીને આ ભજીયા અને લાડવો આપવામાં આવતા. તો આ રીતે આપણે ભજીયાને તળી લેવાના છે. જુઓ કેટલા સરસ ભજીયા આપણા તૈયાર છે. તો હવે સર્વિંગ કરીશું. તો આ થયા આપણા ગરમ ગરમ કેળા મેથીના ટેસ્ટી એવા ભજીયા. અને કેળા મેથીના ભજીયા બહારથી ક્રંચી અને અંદરથી સોફ્ટ છે તે હું તમને તોડીને બતાવું ને ત્યારે ધ્યાનથી જોજો. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. અને મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આવજો.